નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીને લઈ એટલે કે ખેડૂત આઈડીને લઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન છે કે અમારી જે ખેડૂત આઈડી છે એ બનાવ્યાને કેટલો સમય થઈ ગયો, પણ હજુ સુધી અમને એપ્રુવ મળ્યું નથી. અમારી ખેડૂત આઈડીને હજુ એપ્રુવ નથી મળ્યું, તો આટલો સમય એપ્રુવ થવાને કેમ લાગે છે? ક્યારે થશે એપ્રુવ? શું એપ્રુવ થશે તો જ અમને પીએમ કિસાન યોજનાનો હપ્તો મળશે અને જો રિજેક્ટ થશે તો નહીં મળે? આવો મિત્રો ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન છે. તો મિત્રો, આપણે આજે આ વિડીયોની અંદર એ જાણીશું કે ખેડૂત આઈડી જે છે એ એપ્રુવ થવાને આટલો સમય કેમ લાગે છે? એપ્રુવ હજુ સુધી ઘણા બધા ખેડૂત મિત્રોએ પંદર દિવસ થયા, વીસ દિવસ થયા, અમુકને મહિનો બે મહિના જેટલો સમય થયો છે, પણ હજુ એમની જે ખેડૂત આઈડી છે એ હજુ પેન્ડિંગમાં બતાવે છે. એ જ્યારે એમનો સ્ટેટસ ચેક કરે તો હજુ સુધી એ પેન્ડિંગમાં જ છે. તો આખીર આ જે પેન્ડિંગમાં છે એ એપ્રુવ ક્યારે થશે અને એને આટલો બધો સમય કેમ લાગી રહ્યો છે? અને શું એપ્રુવ થશે તો જ પીએમ કિસાન યોજનાનો હપ્તો મળશે અને રિજેક્ટ થશે તો નહીં મળે? તો મિત્રો, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી અથવા તો ફાર્મર રજિસ્ટ્રીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે આપણે ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત સરકારની એના પર આપણે છીએ. તો અહીંયા આપણે એક ખેડૂત મિત્ર છે, એમનો પહેલાં તો સ્ટેટસ ચેક કરી લઈએ. હું તમને બતાવી દઉં કે એમને કેટલો સમય થયો છે ખેડૂત આઈડી બનાવ્યાને, પણ હજુ સુધી એમની ખેડૂત આઈડી છે એ એપ્રુવ નથી થઈ. તમે કહો છો કે અમારે વીસ દિવસ થયા છે, મહિનો થયો છે. તો અહીંયા આ જે ખેડૂત મિત્ર છે, જ્યારે ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ગુજરાતની અંદર ચાલુ કરવામાં આવીને એના પછી છ સાત દિવસ પછી એમણે ખેડૂત આઈડી બનાવી છે, તો હજુ સુધી એમની જે ખેડૂત આઈડી છે એ એપ્રુવ નથી થઈ, હજુ પેન્ડિંગમાં છે. અહીંયા હું તમને એમનું સ્ટેટસ બતાવી દઉં. તો અહીંયા આપણે જે આ ચેક એનરોલમેન્ટ સ્ટેટસ છે એના પર ઓકે આપી અને આપણે એમનું સ્ટેટસ ચેક કરી લઈએ. તો અહીંયા સ્ટેટસ ચેક કરવા માટે બે ઓપ્શનો આપેલા છે કે પ્રથમ તો છે એનરોલમેન્ટ આઈડી. જ્યારે આપણે ખેડૂત આઈડી બનાવીએ અને જે આપણે પીડીએફ ડાઉનલોડ કરીએ તો તે પીડીએફની અંદર આપણો જે ખેડૂત આઈડીનો એનરોલમેન્ટ નંબર હોય છે એ આપેલો હોય છે. અને જો તમારે એનરોલમેન્ટ નંબરથી ચેક ન કરવું હોય અને આધાર કાર્ડ નંબર નાખીને ચેક કરવું હોય તો અહીંયા આધાર કાર્ડ નંબરનું જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે અને અહીંયા આપણે આપણો આધાર કાર્ડ નંબર નાખી દઈએ. તો આપણે આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી અહીંયા ચેક જે સ્ટેટસ છે એના પર આપણે ઓકે આપવાનું છે.
હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું તો તમે મિત્રો જોઈ શકો છો કે આ જે ખેડૂતની ખેડૂત આઈડી છે એ અહીંયા પેન્ડિંગમાં આપણને જોવા મળી રહી છે. તો ખેડૂત આઈડી ક્યારે બનાવી છે એ આપણે અહીંયા જોઈએ. આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો નવેમ્બર બાર નવેમ્બર બે હજાર ચોવીસના ચોવીસ અને એક વાગ્યે એકતાળીસ મિનિટને ત્રીસ સેકન્ડે આ જે ફાર્મર રજીસ્ટ્રી છે, જે ખેડૂત આઈડી છે એ આ ખેડૂત મિત્રએ બનાવેલી છે. તો એને સમય મારા ખ્યાલ પ્રમાણે બાર નવેમ્બર એટલે કે જે નવેમ્બર મહિનો છે એ આખે આખો પૂરો, જેના ફક્ત બાર દિવસ બાકી છે, અને પછી ડિસેમ્બર અને આ જાન્યુઆરી એટલે કે એક મહિનો અને પચીસ દિવસ જેટલો, બે મહિના જેટલો સમય આપણે ગણી શકીએ. બે મહિના જેટલો સમય થયો છે ખેડૂત આઈડી બનાવ્યાને, પણ હજુ સુધી આ ખેડૂતની જે ખેડૂત આઈડી છે એ હજુ બની નથી. અને અહીંયા તમે એમનું સ્ટેટસ જોઈ શકો છો, પેન્ડિંગમાં આપણને જોવા મળી રહ્યું છે. તો મિત્રો આખીર આ ખેડૂત આઈડી છે એ હજુ સુધી પેન્ડિંગમાં કેમ છે, એને એપ્રુવ ક્યારે મળશે? તો મિત્રો તમારી જે ખેડૂત આઈડી છે એ હજુ સુધી પેન્ડિંગમાં છે એના ત્રણ મિત્રો કારણ હોઈ શકે છે. ત્રણ કારણસર તમારી ખેડૂત આઈડી છે એ હજુ સુધી પેન્ડિંગમાં છે, એને એપ્રુવ હજુ નથી મળ્યું. એમાં પ્રથમ કારણ એ છે કે આપણું આપણે જ્યારે આપણે ખેડૂત આઈડી બનાવીએ ત્યારે આપણું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર જે નામ છે એ નામ અને જ્યારે આપણે આપણી જમીન જે ફેચ કરી અને ત્યાં જે આપણી જમીનમાં નામ હોય એ એ બંને નામ અલગ હોય છે ઘણી વખત. એટલે એ મિત્રો જે નામ છે એ અલગ હોવાને કારણે ઘણી વખત તમારો જમીનનો જે જમીન ધારક છે એને ઓળખાણ કરવા માટે ઘણો સમય લાગી શકે છે. જેમ કે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર હું મારું જ દ્રષ્ટાંત આપું, મારું જ ઉદાહરણ આપું કે મારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર ધારો કે નામ લખેલું છે ચૌહાણ દુદાભાઈ કરમસીભાઈ. હવે મારું આધાર કાર્ડમાં નામ છે ચૌહાણ દુદાભાઈ કરમસીભાઈ. પછી મારું જે જમીનમાં નામ છે એમાં નામ છે કલાલ દુદાભાઈ કરમસીભાઈ. તો હવે અહીંયા જે જમીનમાં મારું નામ છે એમાં મારું જે સરનેમ છે એ સરનેમ જે છે એ અલગ છે. આપણે સરનેમમાં પેટા સરનેમ ઘણી બધી હોય છે, એટલે એ જે મારી સરનેમ છે એ સરનેમ બીજી અલગ છે, કલાલ છે, અને અહીંયા આધાર કાર્ડમાં ચૌહાણ છે. તો મારી જે ખેડૂત આઈડી છે એ બની ગયા પછી પ્રથમ તો એનું વેરિફિકેશન છે, એની ચકાસણી તલાટી જોડે થતી હોય છે. એટલે તલાટી જે છે એ ખેડૂત આઈડીને એપ્રુવ જલ્દી ક્યારે આપે છે કે જ્યારે આધાર કાર્ડમાં નામ સેમ હોય અને જમીનમાં નામ સેમ હોય તો તરત જ જે તલાટી કમ મંત્રી છે એ એપ્રુવ આપી દેતા હોય છે. એટલે તમારી જે ખેડૂત આઈડી છે એ તરત જ એપ્રુવ થઈ થઈ જતી હોય છે, તમારું નામ જે છે એ આધાર કાર્ડમાં અને જમીનમાં એક હોય તો. પણ જો આ અહીંયા મેં આપને જણાવ્યું એમ જો આધાર કાર્ડની અંદર નામ અલગ હોય સરનેમ અને જમીનમાં નામ બીજું હોય, ધારો કે ત્યાં મારું આધાર કાર્ડની અંદર નામ છે ચૌહાણ દુદાભાઈ કરમસિંહભાઈ અને જમીનમાં નામ છે કલાલ દુદાભાઈ કરમસિંહભાઈ અથવા તો દુદા કલાલ દુદાભાઈ કરમસિંહભાઈ અને કરમસિંહભાઈના પુત્ર, આવી રીતના ઘણી વખત જમીનની અંદર નામ ખેડૂતોના લખેલા હોય છે. એટલે આવું ગૂંચવણ ભર્યું જે નામ હોય એને વેરિફિકેશન જ્યારે તલાટી કરે ત્યારે એમને એ ખબર નથી પડતી કે ખરેખર આ ખેડૂત જ છે, આ જમીનના માલિક આ ખેડૂત જ છે. તો એની વધુ ચકાસણી કરવા માટે કે જે આ ખેડૂત છે એ ખેડૂત દુદાભાઈ એ જ છે કે બીજા કોઈ, તો એની વધુ ખાતરી કરવા માટે આપણી જે ખેડૂત આઈડી છે એ તલાટી છે એ કૃષિ વિભાગને મોકલતા હોય છે. એટલે કૃષિ વિભાગ જોડે જે આપણા ખેડૂત ખાતેદારની જે પણ કંઈ યાદી છે એ એમની પાસે હોય છે અને પીએમ કિસાનની યાદી પણ કૃષિ વિભાગ જોડે હોય છે અને ખેડૂત ખાતેદારની યાદી પણ કૃષિ વિભાગ જોડે હોય છે. એટલે વધુ ચકાસણી માટે કૃષિ વિભાગમાં મોકલતા હોય છે અને ત્યાં પણ જો કદાચ એમને લાગે તો વધુ વિગ વધુ ચકાસણી માટે મામલતદાર પુરવઠા વિભાગમાં મોકલતા હોય છે. તો મિત્રો, આવું જો તમારું નામ જે છે આધાર કાર્ડમાં અને જમીનમાં જો અલગ અલગ હોય તો એનું જે વેરિફિકેશન છે એ ખેડૂતને ઓળખવા માટે એની લાંબી પ્રોસેસ હોય છે. મેં આપને કહ્યું તેમ પ્રથમ તલાટી જોડે જાય, તલાટી એને એપ્રુવ ના આપે એ કૃષિ વિભાગમાં મોકલે, કૃષિ વિભાગ પછી મામલતદાર વિભાગમાં મોકલે. એટલે આમ ત્રણ જગ્યાએથી આપણે ખેડૂત આઈડી પસાર થાય એટલે એને સમય એના કારણે લાગતો હોય છે. એટલા માટે જે ખેડૂત મિત્રોને આધાર કાર્ડમાં અને જમીનમાં નામ અલગ હશે તો એમને જે છે એ ખેડૂત આઈડી એપ્રુવ થતાં ઘણો સમય લાગશે. પછી બીજું મિત્રો કારણ એ છે, તમારી ખેડૂત આઈડીને સમય જે લાગવાનું કારણ છે એ બીજું કારણ એ છે કે તમારા જે ગામના તલાટી છે એ તલાટીની કામગીરી પર જતું હોય છે. કારણ કે તલાટી જેવી કામગીરી કરે, જેવા ખેડૂત મિત્રોની આઈડીને એપ્રુવ આપે એમ તમારી જે ખેડૂત આઈડી છે એને એપ્રુવ મળતું હોય છે. એટલે તમારા ગામના તલાટી કમ મંત્રી ઉપર આધાર જતો હોય છે. જો એ તરત એપ્રુવ આપી દે વેરિફિકેશન કરીને તો તરત તમારી ખેડૂત આઈડી એપ્રુવ થતી હોય છે.
હવે મિત્રો, ત્રીજું જે મેઇન કારણ છે એ એ છે કે જે આ ફાર્મર રજીસ્ટ્રી ગુજરાતની જે વેબસાઇટ છે ફાર્મર રજીસ્ટ્રીની, એ વેબસાઇટમાં મિત્રો ઘણી વખત આપણે જોઈએ છે કે અવારનવાર એની અંદર એરર આવતી હોય છે. આ જે ફાર્મર રજીસ્ટ્રીનું પેજ છે એ સારી રીતે વર્ક નથી થતું, ઘણો એની અંદર પ્રોબ્લેમો આવતા હોય છે, એરરો આવતી હોય છે. એટલે બની શકે કે આ જે વેબસાઇટ છે એની અંદર એરર હોવાને કારણે, કંઈક ને કંઈક ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે આપણા જે ખેડૂત અધિકારીઓ છે એ વેરિફિકેશન કરતાં, આપણી ખેડૂત આઈડીનું વેરિફિકેશન કરતાં એમને ટાઈમ લાગતો હોય છે. એટલે મિત્રો, આ ત્રણ કારણોસર જે જે છે એના કારણે આપણે જે ખેડૂત આઈડી છે એને એપ્રુવ જે છે એ હજુ સુધી આપણને મળ્યું નથી અને એને સમય લાગતો હોય છે. એટલે મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આગામી સમયમાં ધીરે ધીરે તમારી ખેડૂત આઈડી છે એને એપ્રુવ કે રિજેક્ટ જે પણ કંઈ સ્થિતિ થવાની છે એ કરી જશે. હવે રહી વાત મિત્રો એ કે શું તમારી ખેડૂત આઈડી જે છે એ રિજેક્ટ થશે તો તમને હપ્તો નહીં મળે? તો મિત્રો, એવું નથી. તમારી ખેડૂત આઈડી રિજેક્ટ થાય કે એપ્રુવ થાય તો પણ તમને જે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો છે એ સો ટકા મળવાનો છે. આપણી ફરજ ફક્ત એટલી હતી કે આપણે ખેડૂત આઈડી બનાવવાની હતી. સરકારે આદેશ કર્યો હતો કે તમે જો ખેડૂત આઈડી નહીં બનાવો તો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો જે આવવાનો છે એ નહીં મળે. એટલે સરકારે પણ આપણને વિનંતી એટલા માટે કરી હતી કે જો આવું ન કહે સરકાર તો ખેડૂતો ખેડૂત આઈડી બનાવે નહીં. એટલા માટે એમણે કહ્યું કે જો તમે ખેડૂત આઈડી નહીં બનાવો તો તમને પીએમ કિસાન યોજનાનો હપ્તો ઓગણીસમો નહીં મળે. એટલે જેથી કરીને ખેડૂત મિત્રો જે છે એ બધા જ પોતાની ખેડૂત આઈડી બનાવી શકે. એટલે મિત્રો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જો ખેડૂત આઈડી બનાવી દીધી છે તો પછી એ એપ્રુવ થાય અથવા તો રિજેક્ટ થાય એનાથી આપણે કોઈ મતલબ નથી. રિજેક્ટ થશે તો પણ તમને હપ્તો મળશે અને એપ્રુવ થશે તો પણ તમને હપ્તો મળશે. અને રિજેક્ટ થશે ને તો મિત્રો, તમે ફરીથી તમારી જે ખેડૂત આઈડી છે એને એડિટ કરી અને ફરીથી એપ્રુવ કરાવી શકશો. તમારો આધાર કાર્ડમાં અને જમીનમાં જે કંઈ પણ અલગ અલગ નામ હોવાને કારણે ક્યારેક ખોટો સર્વે નંબર તમે એડ કરી દીધો હોય તો એના કારણે પણ એવું બને. એટલે મિત્રો, જો તમારી ખેડૂત આઈડી છે એ રિજેક્ટ ભવિષ્યમાં થશે તો એને તમે સુધારો કરી અને ફરીથી એપ્રુવ કરાવી શકશો, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. એટલે મિત્રો, જે તમારી ખેડૂત આઈડી છે એ હજુ સુધી પેન્ડિંગ જે છે એનું કારણ જ આ છે કે તમારું નામ છે એ નામ મિસમેચ હોવાને કારણે નામ મેચ સ્કોર ઓછો આવે છે અને આપણા જે પણ કોઈ આ ખેડૂત અધિકારીઓ છે જે એમને વેરીફાઈ કરે છે આપણી જમીનને ને આપણને, એમાં એમને તકલીફ પડતી હોય છે અને ઘણો સમય એટલા માટે લાગે છે. અને ઘણે બીજો સમય મેં આપને કહ્યું કે વેબસાઇટમાં એરર હોવાને કારણે ખેડૂત જે અધિકારીઓ છે એ આપણું જે ખેડૂત આઈડી છે એનું વેરિફિકેશન કરતાં એમને સમય લાગે છે, કંઈક ને કંઈક ટેકનિકલ ઇસ્યુઓ આવતા હોય છે, એટલા માટે જ આવો પ્રોબ્લેમ બને છે. એટલે દરેક મિત્રોને હું મારા વિડીયોની માધ્યમથી જણાવું છું કે મિત્રો, તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, ફક્ત જો તમે ખેડૂત આઈડી બનાવી દીધી હોય તો. અને જો ખેડૂત આઈડી ન બનાવી હોય તો મિત્રો બનાવી દેજો. બની શકે કે ભવિષ્યમાં આવનાર જે ઓગણીસમો હપ્તો છે એ જો કે સરકાર રોકશે તો નહીં, પણ કદાચ રોકી પણ શકે. એટલા માટે મિત્રો જો ખેડૂત આઈડી ન બનાવી હોય તો બનાવી દેજો, અને બનાવી છે તો પછી આપણે જે ફરજ છે એ આપણે પૂરી કરી દીધી છે. હવે એ રિજેક્ટ થાય કે મંજૂર થાય એમાં આપણે કોઈ મતલબ નથી. આપણને સો ટકા ઓગણીસમો હપ્તો મળવાનો છે, જેણે જેણે ખેડૂત આઈડી બનાવી દીધી છે તે, ભલે ખેડૂત આઈડી રિજેક્ટ થાય કે મંજૂર થાય એનાથી કોઈ મતલબ નથી, બરાબર? એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને જો ખેડૂત આઈડી ન બનાવી હોય તો ખેડૂત આઈડી બનાવી દેજો. ખેડૂત આઈડી આપણે જાતે મોબાઈલની મદદથી ઘરે બેઠા પણ બનાવી શકીએ છીએ, અને સીએસસી સેન્ટરમાં હમણાં સરકારે ચાલુ કર્યું છે. પછી ગ્રામ પંચાયતમાં જઈને વીસી જોડે તમે બનાવી શકો છો. ખેડૂત આઈડી બનાવવા માટે ફક્ત તમારે આધાર કાર્ડની ઝેરોક્સ અને આઠ આની નકલ અને એક મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ, બસ આટલી જ વિગત વિગતોની જરૂર છે. અને આટલી વિગતો તમે ગ્રામ પંચાયતમાં વીસી જોડે લઈને જશો તો તમને ખેડૂત આઈડી છે એ બનાવી આપશે. તો મિત્રો, આશા રાખું છું કે આપનો જે પ્રશ્ન હતો એનો જવાબ આપને મળી ગયો હશે અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી અથવા તો ફાર્મર રજિસ્ટ્રીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.